બિહારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સૌસ્થ માતા હીરાબા વિશે કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણી સામે સમગ્ર દેશમાં રોષ ભાતે નીકળ્યો છે ગુજરાતમાં પણ આ ઘટનાના ભારે પ્રભાવ આવ્યા છે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે વિરોધ પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું ણા કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં મહિલાઓ તથા ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા અને રાહુલ ગાંધી હાઈ હાઈ ના નારા લગાવ્યા હતા વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ સામે ભારે રોષ ઠાલવાયો હતો આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા બારદોલી પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું

ભારત દેશની સંસ્કૃતિમાં ક્યાંય નથી જે દેશની અંદર સ્ત્રીઓની શક્તિ સ્વરૂપે પૂજા ચૈતરી નોરતા હોય કે આવનારા દિવસોમાં નવરાત્રી દરમિયાન એની જે પૂજા કરવામાં આવતી હોય દુર્ગા શક્તિની એવા સમયે બિહારમાં ઇન્ડી ગઠબંધન દ્વારા કાર્યકરો દ્વારા જે રીતે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા એને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને અમારી એવી માંગણી છે કે જે લોકો દ્વારા આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ લોકોની વિરુદ્ધ જવાબદાર અધિકારી એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ સંદેશો અમે અહીં આજે આ બારડોલી ખાતે સુરત જિલ્લાનો એક આ કાર્યક્રમ આજે અહીં થઈ રહ્યો છે દરણાનો એની અંદર અમારા સુરત જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ મનીષાબેન પ્રદેશ મંત્રી મહામંત્રી મહામંત્રી જિલ્લા જિલ્લા સંગઠન જીગરભાઈ નાયક પટેલ પટેલ રાજેશભાઈ સંગઠનના મંત્રીદારો તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ કોર્પોરેટરો એમ મોટી સંખ્યામાં આજે અહીં કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે નમસ્કાર ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા દ્વારા આજે સુરત જિલ્લા મહિલા મોરચો ટિપ્પણીઓ કરવામાં આવી છે આ અભદ્ર ટિપ્પણી જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે આ સમજી વિચારીને બોલવામાં આવેલા શબ્દો છે જે માતૃ માતાનું અપમાન નહીં સહન કરીએ અમે આ માતૃશક્તિ જેમ અત્યારે જ હાલ આપણા સુરત જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીએ જણાવ્યું કે આજે અહીં સુરત જિલ્લાના પ્રમુખશ્રી ની અધ્યક્ષતામાં ભરતભાઈ રાઠોડ તેમજ સુરત જિલ્લાના મહામંત્રી શ્રી જીગરભાઈ કિશનભાઈ રાજેશભાઈ તેમજ તમામ સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રીઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ મારી મહિલા મોરચાની બહેનો આજે બહોળી સંખ્યામાં અપમાન કર્યું છે એ અપમાન અપમાન અમે અમે નહીં સાખવી શકીએ અને અને આ માટે આજે સખત નોંધાવીએ આપવા જઈ રહ્યા ત્યારે મારી રાહુલ ગાંધીજીને કહેવાનું છે કે માતાનું અપમાન નહીં સહન કરી શકે એક માતાના આશીર્વાદથી આપણે દરિયો તરી જઈએ છીએ તો એવી માતાનું અપમાન કઈ રીતે સહન કરી શકીએ તો રાહુલ ગાંધીજી તમે જે માતાનું અપમાન કર્યું છે એ બદલ માફી માંગો આજે સુરત જિલ્લા મહિલા મોરચો અને સંગઠનના કાર્યકરો અહીંયા આ ધરણા પ્રદર્શન અને પત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે ત્યારે આજે આરજેડી ના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ જે નરેન્દ્ર મોદી માતૃશ્રીને જે અપમાનિત કરવામાં આવ્યા છે નરેન્દ્રભાઈ મોદી જેવું નેતૃત્વ આપ્યું છે એવા માતાજીનું અપમાન એ આખા દેશની માતાઓ અને બહેનોનું અપમાન છે તો અમારી માંગણી એવી છે કે આ કોંગ્રેસ સરકાર અને આરજેડીના નેતાઓ આની માફી માંગે